Hello friends, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે varsadnimoj episode ઓગણીસમાં manchurian pancake બનાવીશું. મંચુરિયન કરતાં ખૂબ જ ઓછા તેલમાં બનતી આ મંચુરિયન પેનકેક ખૂબ જ હેલ્ધી અને સાથે સાથે ટેસ્ટી પણ હોય છે અને તે વરસાદના ઠંડા વાતાવરણમાં કે પછી શિયાળાની ઠંડી ઋતુમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને ઝટપટ બનતી મંચુરિયન પેનકેક બનાવવાની શરૂઆત કરીએ.
મંચુરિયન પેનકેક બનાવવા માટે સૌથી પહેલાં તેનો સોસ બનાવીશું. તો તેના માટે એક વાસણમાં એક ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલું બારીક સમારેલું લસણ અને અડધી ટીસ્પૂન બારીક સમારેલું આદું ઉમેરી તેને સરસથી મિક્સ કરી લઈ આદુ લસણનો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સાંતળીશું. આદુ લસણ બરાબર રીતે પાકે ત્યાં સુધીમાં એક બાઉલમાં એક ટેબલ સ્પૂન મકાઈનો લોટ લઈ તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીને તેમાં લોટને સરસથી ઓગાળી તેની સ્લરી તૈયાર કરીશું અને તેને સાઈડમાં રાખી દઈશું. ત્યાર પછી અહીંયા જોઈ શકાય છે કે આદુ લસણનો ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો હવે તેમાં એક ટીસ્પૂન જેટલો સોયા સોસ, એક ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ગ્રીન ચીલી સોસ અને તેની સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું અને આ બધા જ સોસને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા તમે ઈચ્છો તો શેઝવાન ચટણી પણ ઉમેરી શકો છો. બધા સોસને સરસથી મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે જે મકાઈના લોટની સ્લરી બનાવી હતી તે ઉમેરીશું. અહીંયા મકાઈના લોટની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ સોસ મસ્ત ઘટ થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. આ સોસ જ્યારે પાકતો હોય ત્યારે તેમાં અડધી ટીસ્પૂન જેટલો લીંબુનો રસ, એક ટીસ્પૂન જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને સ્વાદ પ્રમાણે સોસને ચાખ્યા પછી જ અડધાથી એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરવી. આપણે આજે મંચુરિયન પેનકેક માટેનો સોસ બનાવીએ તે થોડો ગળ્યો હશે તો મંચુરિયન પેનકેક ખાવાની ખૂબ જ મજા પડશે.
થોડીવાર સોસને ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે સોસ મસ્ત ઘટ થવા લાગ્યો છે અને આ સોસ હજી ઠંડો થશે તેમ તે વધારે ઘટ થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ સોસને ઠંડો થવા માટે સાઈડમાં રાખી દઈશું. અને ત્યાર પછી હવે આપણે મંચુરિયન પેનકેક માટેની તૈયારી કરીએ. તો તેના માટે એક બાઉલમાં ચોપરમાં ચોપ કરેલ બે કપ કોબી લેશું. અહીંયા તમારી પાસે ચોપર ના હોય તો કોબીને ખમણીને પણ લઈ શકો છો. ત્યાર પછી તેની સાથે જ એક કપ ચોપરમાં ચોપ કરેલું ગાજર, અડધા કપ જેટલા ચોપરમાં ચોપ કરેલા કેપ્સિકમ, બારીક અથવા તો ચોપરમાં ચોપ કરેલા વન ફોર્થ કપ જેટલા એટલે કે બેથી ત્રણ લીલા મરચાં, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું લસણ અને એક ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું આદું ઉમેરીશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ટીસ્પૂન જેટલો મરી પાવડર, એકથી દોઢ ટીસ્પૂન જેટલો સોયા સોસ અને એકથી દોઢ ટીસ્પૂન જેટલો ગ્રીન ચીલી સોસ ઉમેરીશું. અહીંયા ચીલી સોસ અને સોયા સોસ ઉમેરવો ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને ચમચી વડે સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી આ મંચુરિયન પેનકેકને વધારે હેલ્ધી બનાવવા માટે તેમાં અડધા કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આ ચોખાના લોટની જગ્યાએ તમે મેંદો અને કોર્નફ્લોર એટલે કે અડધો મેંદો અને અડધો કોર્નફ્લોર પણ ઉમેરી શકો છો. હવે આ ચોખાના લોટને સરસથી મિક્સ કરી લેશું. અત્યારે મેં બધો જ ચોખાનો લોટ નથી ઉમેર્યો, અડધા કપમાં થોડો ચોખાનો લોટ બાકી રાખ્યો છે. આટલો ચોખાનો લોટ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી બાકીનો ચોખાનો લોટ ઉમેરીને તેને પણ મિક્સ કરી લેશું. ચોખાનો લોટ મિક્સ કરતી વખતે તેમાં જરૂર લાગે તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવું અને તેને સરસથી મિક્સ કરી લેવું. અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી પણ તમને જો બધા વેજીટેબલ્સનું બરાબર બાઇન્ડિંગ આવતું હોય તેવું ના લાગતું હોય તો તેમાં થોડો ચોખાનો લોટ અથવા તો થોડો ચણાનો લોટ એક્સ્ટ્રા ઉમેરી શકાય છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને આપણું આ મંચુરિયન પેનકેક માટેનું બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો હવે પેનકેક બનાવવા માટે ગેસ ઉપર એક નોનસ્ટિક તવી ગરમ મૂકી તેના ઉપર થોડું તેલ લગાવી લેશું અને તવી ગરમ થાય એટલે આપણે જે મંચુરિયન પેનકેક માટેનું બેટર તૈયાર કર્યું છે તે બેટરમાંથી થોડું બેટર લઈ તેને લોઢી ઉપર ફેલાવી લેશું.
જનરલી આપણે જે પેનકેક બનાવીએ તેનું બેટર થોડું ઢીલું એટલે કે રની કન્સિસ્ટન્સીમાં હોય છે, પણ આ મંચુરિયન પેનકેક માટેનું બેટર એ રીતનું નથી હોતું. આ રીતે થોડું થીક હોય છે, એટલે તેને થોડું ધ્યાનથી ફેલાવવું, જેથી કરીને તે તૂટે નહીં અને તેનો સરસ શેપ આવી જાય. જો તમને આ રીતે મોટી પેનકેક બનાવતા ના ફાવે તો અડધીથી એક ચમચી જેટલું બેટર લઈ તેને તવા ઉપર રાખીને થોડું ફેલાવી લેવું. એ જ રીતે આખા તવા ઉપર ચારથી પાંચ પેનકેક બનાવી. જો આ રીતે નાની નાની પેનકેક બનાવશો તો તે ફેલાવવી પણ સહેલી રહેશે અને તેને ઉથલાવવી પણ સહેલી રહેશે. હવે આ પેનકેકની એક સાઈડે થોડું તેલ લગાવી દઈશું અને પેનકેકને એક સાઈડથી બરાબર રીતે પકાવીશું અને પેનકેકની ઉપરની સાઈડે થોડો કલર ચેન્જ થવા લાગે ત્યાર પછી તવેથાની મદદથી ખૂબ જ હળવા હાથે આ પેનકેકની સાઈડ ચેન્જ કરીશું. પેનકેકની સાઈડ ઉથલાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે એક સાઈડેથી તે બરાબર રીતે પાકી ગઈ હોવી જોઈએ. જો એક સાઈડેથી પેનકેક બરાબર રીતે પાકી નહીં હોય અને તમે તેને ઉથલાવશો તો પેનકેક તૂટવાની શક્યતા રહેશે. એક સાઈડ બરાબર રીતે પાકી ગયા હોવા છતાં પેનકેક ઉથલે નહીં અને તૂટતી જાય તો પેનકેકના બેટરમાં થોડો ચણાનો લોટ ઉમેરવો, જેથી તેમાં વધારે સારું બાઇન્ડિંગ આવી જાય. અને બને તો મેં કીધું આગળ એ રીતે એક તવામાં ચારથી પાંચ પેનકેક સમાય તેવી નાની નાની જ પેનકેક કરવી, જે ઉથલાવવી ખૂબ જ સહેલી રહેશે. બીજી સાઈડેથી પેનકેકને થોડી વાર પકાવ્યા પછી હવે તેની સાઈડ ચેન્જ કરી લેશું અને અહીંયા જોઈ શકાય છે કે પેનકેક બંને સાઈડથી સરસથી પાકી ગઈ છે. તો હવે આ તૈયાર થયેલી પેનકેકને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા જોઈ શકાય છે કે આ પેનકેક કેટલી મસ્ત બની છે. તો ચાલો ફટાફટ આ જ રીતે બાકીની બધી જ મંચુરિયન પેનકેક બનાવીને તૈયાર કરીએ. બીજી પેનકેક બનીને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. આ મંચુરિયન પેનકેક તૈયાર થાય એટલે ગરમા ગરમ મંચુરિયન પેનકેકને સર્વિંગ પ્લેટમાં આપણે જે મંચુરિયન પેનકેક માટેનો સોસ તૈયાર કર્યો છે તેની સાથે સર્વ કરીશું. અને આ ગરમા ગરમ મંચુરિયન પેનકેક વરસાદનું ઠંડુ વાતાવરણ હોય કે શિયાળાની ઠંડી, ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ ચોમાસામાં અથવા તો શિયાળાની ઠંડીમાં આ મંચુરિયન પેનકેક અને તેની સાથે સોસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને ત્યાર પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.